તો આ ફોન વાળા કઈ હુજવા જતા નથી તડકાના. ગુજરાતના પાણી પુરવઠા ફોન અત્યારે. હાલો,
હલો,
હા બોલો.
કોણ બોલ્યો?
એટલે આ મામો બોલું.
હા હા, ગુજરાતના પાણી પુરવઠા વાળા બોલો. અમે
હા તે શું કામ હતું કહો.
આ પાણી ગુજરાતમાં આવતું નથી.
એટલે શું કહો છો?
આ પાણી આવતું નથી ગુજરાતમાં પાણી.
એમ?
હોય તો
અલ્યા પણ પાણી ના ચમ આવે બુડું? મેં હમણાં બધું મટીરિયલ લાઈન આલ્યું છે ને,
શેનું મટીરિયલ?
આ ફિટિંગ કરાવવાનું બધું.
અમારે તો અહીં ગતું પાણી આવતું નથી.
અલ્યા ના હવે હું મને જ ને ભૂંડું, હમણાં મેં પાંચ હજાર નો ખર્ચો કર્યો છે સ્પેશિયલ એના માટે, અને લાઈન લખાવવા માટે સાત લાખ રૂપિયા બગાડ્યા છે.
એ તમારા બગાડ્યા છે, પણ અમારા કન તો પાણી આવતું જ નહીં. આ ગુજરાતમાં ટામુકું પાણી જ નહીં આવતું. બોલો,
એટલે મારે આજ જવું પડશે ને, ઓલા કંટ્રાટન પકડવા પડશે પેલા.
એ કંટ્રાટન પકડો કે હું તો કોઈ કાંટન પકડો, એ મને કાંઈ ના જોવાનું.
અલ્યા કંટ્રાટન કંટ્રાટન અલ્યા કંટ્રાટન હું પકડ્યા કે હવે ના રૂ કોઈ કાલી ના રૂ. ભલા મને એમ ચાલતું હશે કઈ?
હવે પણ અમારે પાણી ગુજરાતમાં પહોંચતું નહીં. તમે શું કરો છો અહીંયા બેઠા બેઠા કહેજો અમે.
અલ્યા હું હમણાં આવું હીરો અહીંયા લઈને, મને ખબર પડે એને.
આજે આવો હેડો.
હાડો આવું હીરો તારી તું છું હમણાં.
હા હેડો.
મારો તડકો હમે લીધો નથી. હવે મારે ગમે એમ કરીને ઓલા કંટ્રાટા વાળાને ગોતીને ગુડવા પડશે. અહીંયા સાત લાખનો સામાન લાવીને નાખ્યો છે ને ગધાડીને કામ નથી કર્યું. ગુજરાતમાં ચાહે પાણી પહોંચ્યું નથી, મારે કરવું શું? બોલે. હાલો ચપા, હાલો.
હા
લ્યા ચા મર્યા છો?
હા, રે શમ આટલા આમ ટાડુકો રે?
અલ્યા તમે ફટાફટ મારા ઘરે આવો, મારા ઘરે આવો, હવેલી આવો, હવેલી.
હે ચમ કોઈ છે? કોઈ જાતું નથી?
એટલે આ જતું નથી રહ્યું, ગુજરાતમાં પાણી પહોંચતું નહીં, સાત લાખ રૂપિયા બગાડ્યા છે ને.
ના હોય.
તો કઈ ઓલા ભાણિયાને બધાને લઈને આય.
આહો હા ભાદરો તરત તરત આવી જાઓ.
ઓય આવો આ તડકો માટે લેવો પડશે, મેળીને હવે પાણીનો આખો બગાડ છો હપરો.
એ હારો.
હા
એ હે આમ આમ જો આમ કરે
એટલે ભાઈ આ થાચે તો લીધો ખાધુંય નહીં મેં તો.
હે ઈ ખાવાનું મિલ ને હેઠું એક દાડો આ પાક કરી પર તો શું શું છે શુક્રવાર છે ઈ પાળ કરો.
હોય હા હોય. એટલે પણ ચમચમ પાળો આખા દાડાનો બુડા મથું છે પણ છે શું પણ?
આજ પાળવું પડશે. એટલે આ પાળવાનું એમ આવ્યું છે, ઓલા મામાનો ફોન આવ્યો છે અને કાંક ગુજરાતમાં કે આવ્યું ને હરી પાણી.
હા હે લે ભયા, એના તો ઢેરી થઈ ગયા.
ઉવે.
તમારે તો બસ પૈણું આ પૈણાવા ઓલાને પૈણાવા થાય, પેલાને પૈણાવા થાય, બસ ટનાટન થઈને ફરવું છે, નામ મારવું આવે છે.
એટલે એટલે પૈણાવ નતો છો,
હજી પૈસા નહીં હાલે, અમારે તો આવું છે પણ શણે.
પૈણાવ નતો છો. લે આ ખરા વૈશાખે ઘેણું હતું એટલે સાવ કર્યા વગર ઓલા મામા બેઠા થઈ ગયા.
હા અલ્યા બુડા તું એ હવે શું કરવા?
મામા મામો છે ને બેઠા બેઠા આમ તેમ મોસું મળી મળી કરે.
અહીંયા તો મૈડવી છે ને, અમારા ટાંટિયા મૈડી ગયા આમ.
અને વાત આ શું કહેતો હું ખબર છે, પણ ક્યાંથી સારું એમ
હા એટલે શું કહું, હું તો કહીશ કે પૈસા લાવો
તને તું પૂછો નહીં
તો કાધું નથી ને હજી તો
એટલે જ કોહરો એ. હા
એટલે અમારા પુત્ર હજી આયા નથી હવારાના.
પુત્ર પુત્ર કરે.
છે ને પુતર પુતર કરે રહ્યા.
એટલે તમારા લીધે તો અમારે ગુજરાતમાં કાળા કેર વર્તા હેર્યા.
આ આખા દાડાનો મામા મથું રહ્યો છું અને
એટલે ભાઈ આમને આમ રખડી દઉં છે, મારે ઓલા ગુજરાતમાં જોશું હાલવું.
એટલે રખડા રહ્યા છો મામા. મારે ખાલી જાને જવાનું હતું ને તો પૈસા નથી આલ્યા આણે.
એટલે પણ મેં તમને સાત લાખ રૂપિયાની ગ્રાન્ટ એટલે નથી આલી.
એ પણ મામા એ તો આલી હતી, પણ એ ભાઈને તાત્કાલિક શું કે લ્યા ઘઘેણું આવ્યું હતું, ઘઘેણું.
એટલે કઘેણું ભલે આવ્યું હોય પણ ઓલું કઘેણું કર્યું કે તમે પાણી શું કર્યું?
હે
પાણીનું શું કર્યું? અહીં લાઈન નાખવાની કીધી હતી.
એ તો લાઈન તો પરણાવવાનું કીધું હતું ને.
પણ લાઈન તો લાશી લાશી છે, પણ હવે બધી ફિટ કરવાની છે ને મોરે છોટે પાણી જ નથી આવતું ને પાણી આવ્યા વગર શું ખબર પડે?
હા હા, એટલે પાણી ના ચમ આવે ભલામણ?
અરે પાણી આવતું નથી એમ.
પણ નથી આવતું.
એટલે
પૂછો,
અને
એમને લાઈન લાઈન ચી બાત જાહેરી છે આપણી.
લાઈન આપણે એક એક પાકિસ્તાન હામી જી અને એક આ હામી આવી એ
હા, એટલે પાકિસ્તાનમાં તો ચારે નોટિસ નથી આલી કે બંધ કરવાનું હતું.
અલ્યા પણ મામા આરો મશીન આમ છે આમ એમના ઘરા હમ થતો હતો અને હું અહીંયા જોઈને હાલ તે પાણી તો બધું પાકિસ્તાન હમ આમ જાય આમ.
હા હા, એટલે હાડો તમે હેડો એમ થોડું કઈ પાકિસ્તાનમાં પાણી આવા ગ્રાન્ટો ફાળી છે કઈ?
તો શું કરે? રમન તો નથી ગણતા.
તારે નોટિસ નથી આલી વેરી કે પાકિસ્તાન આમ આમ ટેપુ પાણી ના આવું, એ ચકલાન પાણી પીવું તો ઇન્ડિયામાં આવશે પાણી પીવા, પણ પાકિસ્તાનમાં ઘોટડો પાણી ના આવું છે.
પણ મો તો આમાં પાછું શું શું ખબર છે કે તો મારા બેટા ગભે આમ બંદૂક લબડાવે, હું તો બોલ્યો જ ને સામો નતો રહ્યો.
હા હા,
પછી આપણે તો
એટલે હાડો શું કપે ટેપુ ને કાપી નાખો.
તમારે રેઠા રેઠા પૈસા ખાઈ જવા છે અમારામાં ના માલું છે એનાનું કોકનું ના કરવા જેવું.
એટલે કગણા નથી કરવાનું, પાણી નું કરવાનું, એ નથી ભાળત.
હા હેડો.
અલે આ તો અલે આ તો હજી એમને પાણી પંચર એકલા દાહેરા પાણીનો.
પણ આ તો હવે કરવાનું છે, હમણાં કરશે પરું પછી.
અલે ચાર કરશો પછી આ પાકિસ્તાનમાં પાણી મેં બંધ કરાવ્યું છે, આ આમાંથી લઈ જશે પાણી પછી.
પણ આપણે આ ઇન્ડિયન ચકલા છે ને પાકિસ્તાનમાં જઈને પીએ છે.
અલ્યા ચકલા, અલ્યા ચકલા, આ આર્યો અત્યારે હાલ આર્યા તો પાકિસ્તાનમાં પાણી હારું મરે હેર્યા છે, આ ખાડાનું ગાળીને પી લે છે પાણી.
એમને તમે એમ કહેતા હતા ને ચારે કે પાકિસ્તાનની ચકલી આવે ને ચકલી ઉડે, એ ચકલી એ કે અહીંયા આવીને પાણી પીવું.
હા,
અત્યારે તો આપણી ઇન્ડિયાની ચકલી બધી પાકિસ્તાનમાં પીવા દાહરી.
અલ્યા હડો હડો ડગલો મારવો છે મોટો.
પાકિસ્તાનમાં આવું પાણી ના ડગલો મારવો પડે, પાણી બસ આવું જ ના હોય.
ડર શું મારે અને હવારના પૈસા અને ચાલો બસ અત્યારે આમ આમ સડાવે, પાછો પાકિસ્તાનમાં સડાવે છે.
એટલે નથી ચડાવવું, ઘોટડો પાણી નથી ચડાવવાનું.
મામા, આ પડી કે ને એ હલવાલ છે.
હા હા, આવ્યા ને
હું આવડો વાલ છે.
આ પાકિસ્તાનમાં આમ જાય છે,
એમ નહીં જાતું એ પાકિસ્તાન એમના નામે ગુજરાત આવે.
આમ જાય છે, આમ જાય.
આજુ હવે પાકિસ્તાનમાં કાઢ્યો. આજુ આજુ
ઓહ મારા પુત્ર, અલ્યા હું કહું તાર આવ્યા ને તો આખો લેમડો લાઈનમાં ગભરો અહીંયા હમો, એટલે પાણી ટાંપુ ના જાય એ બાજુ.
પણ નહીં,
હું એના કેમ
હા,
આ તમે કહો ખોદાનું કહેતા.
ખીણમાં, એ આપણી ખીણમાં
હા, એ આ તો ટ્રેક્ટર આ લઈ ચલો.
ભાઈ આખું બોરી લાખો તમે તારા તું બંધ કરો. અને ગુજરાતનું પાણી, અને ગુજરાતમાં બસ આટલું જ પાણી જાય છે.
આટલું જ મામા, આ જુઓ.
બસ એટલું એટલું પડે છે.
ઓહો હો, આ ગુજરાતને બસ આવતું છે.
એમ તો
અને એમાં
બધી પાઇપો બીજી ચાલ પડ્યું છે, તો પોણાના તો ઢીડામાં નહીં.
આ ના વાદ આપજો જો.
ઈ રહ્યો, ઈ હાડો પૂરો.
આવો તમે આવો
અલ્યા આ ના ચાલે, આ તો હજી બેકાવી પડશે.
પડી તો
મશીન લગાડ્યું છે ને ઈ રે ખાડાનું પૂરું થાય એટલે આ બધું ઉડાડી મેલો.
હા, તમે રહેવું પડે, પછી ફાયરિંગ થાય બીજો.
ના મોટો તું ને શું ફાયરિંગ થાત?
મામા,
હા હે
અહીંયા તો ટેન્કર આવ્યું છે, પછી બતાવું તમે બારી.
એમાં ટેન્કર એમાં ટેન્કર આ આ હુકુ ભાઈ,
ઓહ
આ જુઓ,
આ જુઓ.
ઓહો, આમાં કઈ આળો પડ્યો અને શું છે બધું?
આના અંદર કો આ પાકિસ્તાન આ ડગલો તો આપણા મારે.
ભૂકો બંધ પડ્યું છે. આમાં જુઓ,
આ જુઓ, હું આ જુઓ.
આપણા નળામાં ડગલો માર્યો પડો. ઓહ મારા પુતર,
અને આપણે આને શું મોર રાખે? તમે માણસ રાખો છો, માણસ રાખો છો.
અલ્યા હું કોણ કે મોટા લેમડા દાડા ખાલી જોઈએ ની પાઇપમાં.
આ મારો હારો ચમ આટલી મારી કાપ કાપ કરે છે? આને ખાઈને મરી જાવું છે કેમ?
આ જુઓ, આના પડ્યું આ એને લેસી લેસી કરી નાખી, તોડી તોડી. એટલે આપણે આ તો ઓછો હતો, આ તો હે
અલ્યા માથા હમ તો થઈ ગયા હે ઠંડા.
આ એને વધારે રાખવું પડે.
મને તો આ કાવેરી પ્રમાણે એવું લાગે કે તારો પૂરો પડશે મામા કન તો બડા ઘણી કાપે હેરો મારી આટલી મહેનત કરતો તો
એટલે એ તો કાપ તો નહીં લે, એ તો તને એમ કોઈ કાપ પાંચ પચીસ હલાવવું પડે તો સમજતો નહીં. સણાય તો કાકા હાલે.
તો બરાબર ને પાછો
હા એમ તાર સમજતો નહીં.
હે તો હવે શું કરવાનું હવે?
હે
આ ખોલાવો ખોલાવો, ગુજરાત તરફડે અને પાકિસ્તાનમાં મોજ કરે રહ્યા પાણી.
આને આની હિંમત કરે છે ને તમે હેડો, હજી તો તમને વાવવાનું ઘણું બધું.
હે
આમાં લાઈન આખી તોડલ પડી, જુઓ બતાવું તમને.
અને આપણે આમ.
હા,
આમ તાકો અને પાકિસ્તાન વાળા પાણી ભરેલ પડેલું પાણી આવે છે.
મારા પુતરાને જીનું પાણી છે ને,
હાલો હાલો હાલ પીવું
આને ના દીજો. આ તો ધણીના કેમિકલ નાખી રાખે એમાં છે તારી પાસે.
એ તો વાત હાસી મામા તમારી.
અને પછી બેદરકારી તો તમારામાં ને આ તમારા રાખેલા ઉડામાં છે.
સરકારમાં
અલ્યા
તમે જાતું કર્યું છે ને બધી વાતે, આ એટલા માસ ચડી ગયા છે.
અલ્યા, મિસાઈલો ત્રણ તૈયાર કરી છે, ફાડી લાગે ના.
હા, એટલે ક્યાંના હારું? અમારા હારું
અલ્યા, તો ને પાછા તમે કોઈ
તો
ઉભા રહો, હું જતો.
લા પાકિસ્તાન કરતી જાય છે, આમ ભર કરતી જાય છે, અને સીધી પાકિસ્તાનમાં ખબુક જઈને પડશે ને ફમ.
ના ના
અને તાર કઈ એટલે તો મેં કીધું કે હું તમે મોટો ફીણ ગળાવો મારે પબ્લિક હલવા તો છે ને પાકિસ્તાનને.
એ ખાઈ લોડર ને જેસીબી ટ્રેક્ટર ને ચાલુ તો હું મોરે
આ બટર ઠેઠ ઠેઠ ગળાઈ ગયું હતું.
બધું લઈ લાખવાનું તમે.
હા, બરાબર બરાબર.
હાલો
હજી તો આ તો ઓછો ગાયો છે, ગાયો છે. ચાર ડોલર વાળા ભાઈ, આ શાન મળવા ગયું મને, લાવવા ગયું તું.
ઓલા આ હેલો મજા.
આ ખોટું કરી નાખ અંદર બોર્ડર રાખા.
ટ્રેક્ટર ને
હારું કામ કરે, હારું કામ કે આ ખોદાઈ નાખો. આર્યું આખું આખું ખોદાવાનું છે.
એટલે હું ઓલો ટ્રેક્ટર ઓલા લોડર સેટ કરાવતા આવું બીજું.
તું જા, તું જા. આ પૂરી કરાવી નાખવી આપણે.
આને આને શું કરવું છે?
આ હજી ઊંડો ઊંડો જો.
હે
હજુ મોડું.
હા, હું શું કરું છું? આ હજી ઊંડો ગાળો તમે ત્યાં બરોબર, અને ઠેઠ બોર્ડર સુધી બધે
પાકિસ્તાન વાળાનું આટલું હાડકું ના જો
હાથ પેટી ઉધું એનું હાડકું માર આખે આખું ઠેઠ બોર્ડર સુધી કમ્પ્લીટ કરાવો.
બધું કમ્પ્લીટ કરી નાખવાનું છે.
અને આ માટી ક્યાં નાખો તમે?
માટી તો એટલે ટ્રેક્ટરમાં પૂછા એટલે ભાઈ આમાં આમ આસી ગયા
આ તમે માટી ઉપાડી ઉપાડી લઈ દો ક્યાં કન?
પાકિસ્તાન નો બમ્પર પૂરી લાખવું છે.
અલ્યા હાવ બંબ કરી નાખો તમે તાર હાવ. તમ કે એને તો રાજ લખાઈ ના ગુજરાતમાં ઘોટડો પાણી પકતો ને એના ચકલા ને એ આપણે ઇન્ડિયામાં પાણી પીવામાં હોય.
ગત્તો સાઠ પાણી હાલવું જ નથી.
હા બસ, ઈ જ જુએ મારે. બરાબર, તમે તાર ચાલુ રાખો, ચાલુ રાખો. ભલે કરોડ રૂપિયા ખર્ચો થઈ જાય, ભલે કરોડ રૂપિયા ખર્ચો થઈ જતો હોય, પણ એ પાકિસ્તાનને એક વખત સબક શીખડાવવી જ પડશે.
તે હવે સારું જ છે ને. શું છે?
માથે ચડતા આયા.
કેટલી કેટલા ફૂટની કરાવી દઉં? બસો ની કરો, બસો બસો ફૂટ કરી નાખવાનું છે બધું.
બસો ફૂટ કમ કમસે કમ પાંચ હજાર પબ્લિક ને દાટવાની છે. કેટલી? પાંચ હજાર પબ્લિક ને તાર ફોરવું પડશે પાકિસ્તાન.
એમ હા રોલ્યો હાલો.
ઓય હારું હાડો. અને પૈસા તો હોય ને તો મળી જશે, પણ કામ ના રૂકવું તો એનું કારણ કે ત્રણ મિસાઈલો તૈયાર કરવું પડી છે, ત્રણ.
એમ આ પણ મશીન વાળો તો હાલ જાફરી ના માંગતો તો
આ અલ્યા ઈ ચેક તો લસીને આલ્યો છે ઉલ્યાને.
એટલે હું એવું ના લઈ ને.
વટાવો, હટવટાવો.
હા એમ કરવાનો.